રામ રામ ડાયરાને, વહેલી સવારના નહીં પણ દસ વાગ્યાના બધાને રામ રામ ને ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે તમારું બધાયનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા ગુવાર સાથે તાજા તાજા વ્લોગ વિડીયોની માલિપા. ચેક કરો ગાઈસ, this is location આપણા ગોડાઉન અને આપણા ઘરેથી તૈયાર થાય અને પૂગી ગયા ભાઈ આપણી દુકાને અને દુકાનોને ઊભી ખોલી અને હવે તૈયારી કરવાની છે આપણા મોંઘા માયલા માલની, એટલે કે ગુવારની પેકેજિંગની. તો હું ને ખેડૂત બે અત્યારમાં આવી ગયા છે ગોડાઉનમાં ગુવારનું પેકેજિંગ કરવા. માર્કેટિંગ યાર્ડમાં જવા દેવાનો છે. ઢગલો પહેલાં જોઈ લો હે ને, જથ્થા બંધ ગુવાર અને મોંઘા માયલો ભાઈ. ગુવારે હવે હળવું હળવું કમબેક કર્યું હોય એવું લાગે છે ભાવમાં. તો હે ને સારા વાડીએ જો કાલ પડ્યો હતો ને ગાંહડીઓ બધી આવી ગઈ છે, તો નવું જૂનું જે કાંઈ પડ્યું છે ને એ બધું પેકેજિંગ કરી અને જવા દેવાનું છે બોટાદ માર્કેટિંગ યાર્ડની માલિકા. અને બ્રાન્ડનું નામ તમે જોઈ લ્યો ભાઈ, અશોકભાઈ પાટિયા હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે. તો આ જેટલા જબલા છે ને એ બધાય ભરી વાળવાના છે અત્યારે. અત્યારે હે ને આપણે ગુવારનું કામકાજ જે કાંઈ હતું ને એ પતાવી અને હવે આપણે લક્ઝરિયસ ખચ્ચી લક્ઝરિયસ ખચ્ચી લઈ અને પાછા નીકળી ગયા હવે ભાઈ ઘર બાજુ બપોરો કરવા માટે. બપોરો બોલે તો એક ટાણું હજી ભાઈ શ્રાવણ મહિનો ચાલુ છે, કાલનો દિવસ છે, કાલ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો. કાલ પછી આપણે બપોરો કરી ત્યાં સુધી હજી એક ટાણું કરશું. અને વાદળા છે ક્યારેક ક્યારેક છે ને, જો આ વાદળો આવી જાય રસ્તો બદલી જાય એટલે આમ શું કહેવાય વાતાવરણ ટાઢું રહે, બાકી તો ઠીક બધું હવે હેરાન કરે એવું છે. અને મિત્ર ને અમે બે નીકળી ગયા હવે. ગુવાર આપણે કેટલો જાવ દીધો મિત્ર? મિત્ર જોયું હાથમાં ઘર મશીન લઈ લીધું. છવ્વીસ મણ મણ મણના જબલા ભરી નાખ્યા છે આજ. અત્યાર સુધી શું છે ભાવ હતો ને તો આપણે જાળવી જાળવી નનકા નનકા જબલા ભરતા હતા અને હવે ભાવ ડાઉન છે તો અમે તે હવે શું કહેવાય આમ પાકા જીકી બોલાવી દીધી કે આજ છવ્વીસ મણ જવા દીધો અને હજી ઘણો પડ્યો છે અને કંઈક ત્રણ મણ જેવો મોઢુકા જવા દીધો ટ્રાય કરવા. ત્યાં ભાવ આવ્યો છે બસો ને એંસી રૂપિયા મણના ભાવમાં અને બોટાદ ત્રણસો રૂપિયા છે, પણ ભાડું કપાતા એમાં એટલા જ વધે છે. હાલો કોઈ વાંધો નહીં, મસ્ત મજાનો બપોરો કરી લઈએ હવે. પાણી કરી દો ને કાંઈ એક નનકું એવું હરવડું આવી ગયું. આપણે ગાડીની સીટ પાસે જો પલાળાઈ દીધી છે અને આપણે તે આપણી ડ્યુટી પૂરી કરી વાળી બધું રોટલો આપી દીધો નનકીને, મોટીને બાકી છે, મોટીને આપી દીધો.
હાલો હવે હે ને મિત્રના ઘર સુધી એક આંટો મારતા આવી. મિત્ર ઓલું ઘર મશીન લાવ્યા હતા ને સિમેન્ટ ઓલું સ્લેબ તોડવાનું, તો એને કંઈક કામ હતું, આવવાનું હોય કે નહીં પૂછતા આવી. ન આવવાનું હોય તો આપણે ભાગી જઈએ. વાદળા છે ને પવન ભેગા ભેગા આવે છે અને ભેગા ભેગા વ્યા જાય, વરસતા જાય ને ભાગી જાય એવું છે. કાંઈ છે નહીં ખાસ વરસાદમાં. અત્યારે છે ને એક નનકું એવું હરવડું આવીને લઈ ગયું, માથે ઉઘાડ થઈ ગયું. આમ ઓલી બાજુ અત્યારે જોવો ને તો એમ થાય કે ભૂકા કાઢતો હોય એવું લાગે. બાકી હકીકતમાં ક્યાંય એટલે ક્યાંય વરસાદ છે નહીં. જો આ બાજુ અત્યારે હાવ ઉઘાડ થઈ ગયું પાછું. ક્યાંય જ્યાં મિત્ર દેખાતા નથી ક્યાંય. એટલે બાકી હે જ ખાવાનું આવવું છે કે તોડવાનો છો? અને મિત્રના ઘરે કારેલા જુઓ અહીં લીંબુડીમાં એને મસ્ત શાકા જેવા લીંબુડીની ઉપર આ શું કહેવાય જગ્યાનો સદુપયોગ કરેલો હે. લીંબુ એવડા છે અને કારેલા એવા છે, આ બે જ દેખાય છે, બીજા જ દેખાતા નથી. હવે રૂકાવટ કે લીએ ખેદ હે. બહુ ઝાઝા બધા ટાઈમ પછી પાછા આપણે વ્લોગમાં કન્ટિન્યુ આયા આવી. બહુ ઝાઝો બધો ટાઈમ થઈ ગયો. કોરા પાણી કરીને આપણે વ્લોગ ચાલુ કર્યો હતો, એ ત્યારે પાછો કન્ટિન્યુ કરવી હી. કામમાં હે ને ભાઈ એટલું બધું છે ને કે એને તમે વાત જ જવા દો. સવારનું ગુવારનું કામ ચાલુ હતું. ગુવાર આજ મોકલાયો છવ્વીસ મણ અને કાંઈક અહીંયા દીધો મોઢુકા. મોઢુકા જે બધો દેવાનો ને એ બધો ગયો છે અઢીસો રૂપિયાનો મણ. અને જે આપણે બોટાદ જવા દીધો એ ત્રણસો ને ત્રીસ ચાલીસ રૂપિયાનો મણ ગયો છે. અને એ પછી છે ને થોડો જાજો હજી વધ્યો છે, એ ગોડાઉનની માલિક પાસે હજી પડ્યો છે. ઝૂમ કરી નાખ્યું, કદાચ દેખાય તો દેખાય છે, જગુભા દેખાય છે, જો દેખાય છે ને એટલો ગુવાર હજી પડ્યો છે. વાડીએથી બધા એને તેડીને પાછા પૂગી ગયા હવે ઘરે અને ગાડીને મૂકી દીધી છે. અને અહીંયા કોઈક નાનકું એવું છોકરું છે ને એ અહીંયા કાળી ગાડીમાંથી બેઠું છે. એને શું કરવું છે તમારે? અહીંયા શું કરવું છે એની માથે બેસીને? હે, ફોટો પાડવો છે? પાડવાનો છે કે નથી પાડવાનો? તો હાલ અહીંયા જુઓ, અહીંયા અહીંયા જુઓ એટલે પડી જાય. ક્યાં કણે? અહીંયા અહીંયા ઓલા પણ જુઓ કેમેરા સામે પડી ગયો. હાલો હાલો હાલો. આ કોની ગાડી છે? ગોબરી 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 છે. મારે મારે ઈકો નવો નવો છે અને કાળી કાળી ગાડી કોકની ગોબરી છે. કોની છે? દીદીની ગાડી કાળી મચ્છની ગોબરી છે. ગોબરી છે ને? પંખો ક્યાં ફરે છે આપણો? ઓલા પણ દીદીનો પંખો ખોલે છે. તો હાલો હવે ઘરે પૂગી જા છું. તમે તમારે શું ખાવાનું છે ઘરે? હે દીદી, શું શાક રોટલા ઢોકળા? ઢોકળા ખાવાના છે. શું બનાવ્યું છે? ઢોકળા. કોને ખાવાના છે? તને કાંઈ નહીં, તને તો ધબકાવવાની છે, માર ખાવાનો છે દીદીને. માર, હા માર માંગે છે. આમ કેમ કરીને આમ આને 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 ધબકાવી. હા લો મનો માલો. અંકિતાબેન અહીંયા લેસન કરે છે. હાલો બાય બાય ભાગો. અમારે રાજભાઈ જો ફોન લઈને આવી ગયા. અને વાદળા તો ભાઈ એને આખો દિવસ નકરા વાદળા જ થાય હે. વરસાદ ક્યારેક ક્યારેક એક રેવો આવી જાય. આજ બપોર પછી તે એક મસ્ત મજાનો માપસરનો રેવો આવી ગયો. અમે શીલુબેનને એ ગુવાર લેતા ને તે બધાને પલાળી દીધા અને ગુવારે હરખો ન વીણવા દીધો. ઘરે પૂગીને કપડાને એવું બધું બદલાવીને મસ્ત મજાના પાછા તૈયાર થઈ ગયા હોય. અને હવે જવાનું છે બારે બેસવા માટે, કેમ કે વાવ તો યાર એકચ્યુઅલી આપણે બપોરે એકટાણું કરી લીધું હતું એટલે કરવાની છે નહીં, પણ તોય કહેવાય થોડુંક આમ ફરાવ જેવું કર્યું હોય તો કેવું કરે, સારું રહે ને, સારું જ રહે. કેમ કે હવે છે ને વાડીએ સીભડા મીંડ્યા છે પાકવા, તો ચીપડાની ફરાળ કરવાની છે આપણે. આવા મસ્ત મજાના ચીપડાની જો હે ને. આંગ ગઈ આપણે સાકુને લ્યો તો મોળો તો ખેડૂત પાસે ચીપડું મોળાવવાનું. અંચિતાબેન આખું મીઠાનું ડબલું લઈને આવ્યા છે. અને પવન આવે છે ભાઈ અત્યારે હે ને બહુ મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન. વાદળા હે ક્યારેક ક્યારેક હે ને વાદળાને ભૂલમાં ક્યારેક ક્યારેક એકાદ છાંટો પડી જાય છે. આ સીબડા હે ને કાસા હતા ને ત્યારે કડવા હતા, પાક્યા હે ને તે ભારે ખાટા મીઠા થયા છે. જોવું પડશે અંદર કઈ છે નહીં ને મરી મસાલો હું પાકી જાય ને એટલે તકલીફ નથી નથી અંચિતા. હાલો હવે છે ને શીરું બીરું પાડી અને મરચ એટલે મરચું નથી મીઠું હે, મીઠું નાખી. હે શ્રાવણ મહિનામાં જ નખાય તે મોવા કચરા હોય એને ન નાખવાનું હોય. આમ નામ ટાળ દઈએ કાંઈ કીધા. હા આમ નામ આ ભૂખ્યા રાખશે નહીં ખાવા દેશે. અને એમાં પાછું આજ હું શું છે આપણે ઓલા ગુવાર ભરવા આવે ને જે એવડા એની પાસે ઓલા અમેરિકન મકાઈના ડોડા હતા. મેં આખું એક બાસકું લીધું, પણ મને પછી ખબર પડે કે મારે બાફેલા ડોડા ન ખવાય. એટલે આ બધું દુઃખ છે ભલા. હવે છે એક દી વાંધો નહીં, એક દીમાં આપણે ક્યાં ઓલું થઈ જવાનું છે. હાલો શીર પાડી વાળી છે. અંકિતા બેન એક્સ્ટ્રા સિક્યુરિટી કરે છે. છે કઈ?
હવે હોય તો શું થઈ જાય પેટમાં.
હાલો જો મીઠું નાખી અને પછી જમાવટ પાડવાની છે મસ્ત મસ્ત પછી ભડાની.
માપસરનું ખાટું કાચું છે ને એટલે ભાઈ ખાટું મીઠું હોય, મજા આવે એવું. ભાઈ આપણે શેબડું ખાઈને અત્યારે પાછા પૂગી ગયા આવી ઘરે, કેમ કે બહાર આવું છાંટા ચાલુ થઈ ગયા હતા. તો અત્યારે આપણે પૂગી ગયા આવી ઘરમાં બેસવા માટે. અને આ બાજુ અમારે રાજભાઈ હાથમાં કંઈક સોપડું લઈને આવી ગયા છે. શું છે?
King Kong.
King Kong master book. રાજભાઈનું પહેલું કદમ છે આ.
એટલે કઈ
આમાં લખેલું તો છે નહીં, આમાં શું શું આવેલું છે? તો આની અંદર રાજભાઈને જો કક્કો છે, હિન્દી એટલે હિન્દી, આ બાજુ હિન્દી, આ બાજુ ગુજરાતી, અને આ બાજુ છે ઇંગ્લિશ કક્કો.
એબીસીડી છે.
એટલે એબીસીડી છે, સોરી રાજભાઈ, એબીસીડી છે, મારે જોવામાં ભૂલ થઈ ગઈ.
પછી
અહીંયા છે ગુજરાતી ને ઇંગ્લિશ ને હિન્દી, ત્રણેય પ્રકારનો કક્કો. તો આવું છે રાજભાઈની બુકમાં. આ બધા શબ્દ છે.
શબ્દો છે.
રાજભાઈ આવ્યા છે એકા બોલવા માટે. કયો ઘડિયો બોલવો છે બોલ? કેટલે આવડ્યા?
બે.
પેલો ને બીજો બે આવડી જાય. હા તે બોલ, કયો બોલવો છે? બીજો બોલાય, પેલો તો આવડતો જ હોય, બીજો બોલાય, હું ધ્યાન રાખું.
બે એકા બે, બે દુ ચાર, બે ત્રણ છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે સાત બાર, બે ચૌદ, બે અઠા સોળ, બે નવ અઢાર, બે દસ વીસ.
ત્રણનો થોડો જાજો જોયા વગર થોડો કઈ નથી આવડતો.
ત્રણ એક ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ સત્તા ચૌદ, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ,
હમ ત્રણ પંચા, હમ હમ હમ
ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ દા ત્રીસ.
હમ હમ રાજભાઈને ત્રણ ઘડિયા આવડી જાઓ. તો આવું છે અમારે રાજભાઈનું કામકાજ. ને હવે હે ને હું ને રાજભાઈ બે રાજભાઈને ઘડીક ઘડિયા શીખવાડવી અને પછી હુઈ જાય, કેમ કે બહાર છાંટા ચાલુ થઈ ગયા તો બેહવાની કાંઈ શું કહેવાય મજા આવે એવું છે નહીં. તો હાલો, આજનો વ્લોગ છે એ આ સાથે અહીંયા કરવી છે પૂરો.
મમ્મી, વન ટાઈમ ઘડિયો આવડી ગયો.
મળશું કાલ નવા દિવસના તાજા તાજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામે રામ.
જોયા વગર બોલી.